દક્ષાબેન પણ ઉપસ્થિત છે, તો દક્ષાબેનને હું વિનંતી કરીશ કે કાછડિયા પરિવાર ઉપર એમણે સરસ મજાનું ગીત લખ્યું છે અને આ સમાજની હિસ્ટ્રી, અત્યારે આપણો આખો યંગ જનરેશન સોશિયલ મીડિયામાં ગુમરાહ થઈ ગયો છે, ભૌતિક સાધનમાં પોતાનું સુખ શોધે છે, તો આ સમયમાં પારિવારિક ગુણો કેમ જાળવી રાખવા એ જ આ કમિટી મનોમંથન કરી અને દર વર્ષે આ સ્નેહ મિલન આયોજિત કરે છે. બાળકોનો ટેમ્પો અત્યારે જતો રહ્યો છે. પાંચ મિનિટ કે દસ મિનિટ આપણે એમ કહીએ કે થોભ હમણાં આપું તો બાળકમાં ધરપત જતી રહી છે. આપણે આપણા બાળક પાસે પાણીનો ગ્લાસ પણ નથી માગી શકતા. આ ગ્લોબલાઇઝેશનમાં, આ ભૌતિક કળયુગમાં આપણે પારિવારિક ગુણો કેમ જાળવી રાખવા, તો આ આવો ઇતિહાસ, આપણા પરિવારનો ઇતિહાસ આવા બારોટો સાચવીને બેઠા છે. તો હું દક્ષાબેનને વિનંતી કરીશ, આપણે સાંભળીએ દક્ષાબેનને. સરસ મજાનું કાછડિયા પરિવાર ઉપર એમણે ગીત લખ્યું છે.
હાલો, પહેલા આપણે મારી માં ખોડિયારને જય બોલાવીએ. બોલીએ શ્રી ખોડિયાર માતની. ખોડિયાર માની વાડી લો નાગર વે, ખોડિયાર માની વાડી લો નાગર વે, આ કાછડિયાના મઢડે ખોડિયાર કરાવલી લાલે, આ કાછડિયાના મઢડે ખોડિયાર કરાવલી લાલે. મીઠી નજરો ખોડિયાર માની મીઠા બનાવે, કાછડિયાના મઢડે ખોડિયાર કરાવલી લાલે, આ કાછડિયાના મઢડે ખોડિયાર કરાવલી લાલે. કાછડિયા કુટુંબમાં ગુંજે મંજી બાપાનું નામ, કાછડિયા કુટુંબમાં ગુંજે મંજી બાપાનું નામ. બાપા સીતારામની સેવા કરતા બગદાણા રે ધામ, બાપા સીતારામની સેવા કરતા બગદાણા રે ધામ. ભરત બારોટ ભાવે લખતા સમરે સીતારામ, આ કાછડિયાનું કાયમ રહેશે જગમાં અમર નામ, આ કાછડિયાનું જગમાં રહેશે કાયમ અમર નામ. ખોડિયાર માની વાડી લો નાગર વે, આ કાછડિયાના મઢડે ખોડિયાર કરાવલી લાલે.
આ કાછડિયાના મઢડે ખોડિયાર કરાવે લીલા લેર.
ખૂબ ખૂબ આભાર. સરસ મજાના શબ્દોમાં અને તાજેતરમાં જ એમણે વણી લીધું છે. જનકભાઈએ એમને વિનંતી કરી અને તેઓ અહીંયા પધાર્યા અને આટલી જ ક્ષણોમાં જો કવિ શું લખી શકે છે. આપ.